નર્મદા જિલ્લાની વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લાના તિલકવાડામાં આવેલ તિલકેશ્વર મહાદેવના મંદિરમાં ઘીમાંથી મહાદેવ બનાવવામાં આવે છે, જેને ઘીના કમલથી ઓળખવામાં આવે છે. ત્યારે જોઈએ તેનો વિશેષ અહેવાલ, story report by Paresh Pandya.
પૌરાણિક ઐતિહાસિક તિલકેશ્વર મહાદેવ મંદિરમાં ઓગણીસો અડસઠમાં સવા મણ એટલે પચીસ કિલો ઘીની મૂર્તિ ત્રંબકનાથ મહારાજ પૂજા તે ઘડીએ મૂકવામાં આવી હતી. તે ઘડીએ શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારને દર વર્ષે ઘીના કમલ એને ઘીની મૂર્તિ આ મૂકવામાં આવે છે અને બધા ભક્ત લોકો એના દર્શન કરે છે. છ સાત દિવસ લગીને આ મૂર્તિ રહે છે અને પછી નર્મદાજીમાં એના વિસર્જન કરવામાં આવે છે. એટલે ભાવિક ભક્તો એ ઘીના કમલના દર્શનનો લાભો લેવે એવી પ્રાર્થના છે ભોલેનાથને કે પ્રભુ, દર વર્ષે તમારે ઘીના કમલ મૂકવામાં આવે છે એટલે તમે જન કલ્યાણ લીએ કે કૃપા દ્રષ્ટિ કરજો. તિલકેશ્વર આ સાતયુગ પ્રાચીન પ્રિવ્રતેશ્વર મહાદેવ, ચેત્રેશ્વર મહાદેવ, અજેશ્વર મહાદેવ, સધુમેશ્વર મહાદેવ, શાંતિકેશ્વર મહાદેવ, સત્યકેશ્વર મહાદેવ અને સાતમા યુગમાં તિલકેશ્વર મહાદેવ છે. જૂના સમય ઘીનો કમલ મૂકવામાં આવે એ ખબર નહીં, પણ ઓગણીસો અડસઠથી આ એ મૂકવામાં આવે છે એ જાણકારી અમને મળી છે. એને લીધે દર વર્ષે અમે આ ઘીના કમલ બધા ભક્ત લોકોને દર્શન કરાવીએ છીએ. અને આ તિલકેશ્વર જેના દર્શન લેશમમાં નર્મદા દક્ષિણથી ઉત્તરમાં આવે છે, એ કાયમ મા નર્મદા જે તિલકેશ્વર મહાદેવ એની છોકરી છે, પણ મા નર્મદા કાયમ તિલકેશ્વર મહાદેવના દર્શન લીધે આવે છે. એને લીધે ઉત્તરવાહિની વણી તિલકેશ્વર મહાદેવરે નામથી ગામ.